જય દ્વારકાધીશ મિત્રો, માંગો વીસ આપે ત્રીસ એ મારો દ્વારિકાધીશ. આજે અમે લાવ્યા છીએ રાજાશાહી લુક ધરાવતું મંગળસૂત્ર, જે તેની વિશિષ્ટ ડિઝાઇન અને સમ્રાટ જેવી વૈભવશાળી કારીગરીથી દરેકને મોહિત કરી દે છે. જો તમે કંઈક અનોખું, આકર્ષક અને પારંપરિક પસંદ કરતા હોય તો આ મંગળસૂત્ર તમારા માટે જ છે. તો ચાલો આ શાનદાર ડિઝાઇનની નજીકથી જોઈએ અને જાણીએ તેનામાં છુપાયેલી ખાસિયતો. તો વિડીયોને જોતા રહો. તો સ્વાગત છે અમારી Online Gujarati Bazar યુટ્યુબ ચેનલમાં. આ ચેનલમાં અમે સુંદર સુંદર મહિલાઓ માટે જ્વેલરી લાવતા હોઈએ છીએ, એ પણ એકદમ સસ્તા ભાવે, જેથી તમે સુરક્ષિત રીતે સસ્તા ભાવે તમે તમારા ઘર સુધી મંગાવી શકો છો. જો તમે ઓનલાઈન ખરીદી કરતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, તમને સો ટકા ફાયદો અપાવશે. તો આજે આ મંગળસૂત્રની એ ટુ ઝેડ માહિતી આપીશ, શું કિંમત છે, તમે કઈ રીતે તમારા ઘર સુધી મંગાવી શકો, એ પણ કેશ ઓન ડિલિવરી અને ફ્રી હોમ ડિલિવરી સાથે. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો આ રહ્યું મંગળસૂત્ર. આ મંગળસૂત્રની ડિઝાઇન પરંપરાગત અને આધુનિક ફેશનના સંયોજનનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. તે કાળા અને સુવર્ણ મણકાઓથી બનેલ છે, જે તેનામાં શણગાર અને શોખીનતાનું સંમિશ્રણ લાવે છે. મંગળસૂત્રમાં પેન્ડલ મુખ્ય આકર્ષક છે. આ પેન્ડલને અત્યંત નિપુણતાપૂર્વક ડિઝાઇન કરેલ છે, જેમાં મધ્યમાં નીલમણિ અને ચમકદાર કટવર્ક કરેલ છે. તેની જાળીની ડિટેલિંગ અને મીઠા મણકાઓથી ફિનિશિંગ તેને અલગ અલગ બનાવે છે. આ મંગળસૂત્ર ન માત્ર પારંપરિક પ્રસંગો માટે યોગ્ય છે, પરંતુ તે તમારી દૈનિક શોખીન અને ખાસ મૂડને પણ નિપુણપૂર્વક કરી શકે છે. દુલ્હનો માટે ખાસ ઉપાય હોય તેવું આ ડિઝાઇન છે. આ મંગળસૂત્ર ફ્રી સાઇઝમાં આવશે, એટલે કે ત્રીસ ઇંચમાં આવશે. હવે કિંમતની વાત કરીએ તો આની કિંમત ચારસો ને સિત્તેર રૂપિયા છે. તો જલ્દી ઓર્ડર કરાવો. ઓર્ડર કરવા માટે આપેલ નંબર પર તમારું નામ, મોબાઈલ નંબર, સરનામું, જેમાં ગામ, તાલુકો, જિલ્લો, પિનકોડ નંબર અને આસપાસની કોઈ ફેમસ જગ્યા હોય તેની માહિતી આપવાની રહેશે, જેથી આ મંગળસૂત્ર સાત દિવસમાં તમારા ઘર સુધી પહોંચી જશે. અને જો ખામી નીકળે તો ત્રણ દિવસમાં રિટર્ન પણ થશે, તેની માટે કોઈ ચાર્જ લાગશે નહીં. તો જલ્દી ઓર્ડર કરાવો. સરળ, સુરક્ષિત અને શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન ખરીદી કરો ગુજરાતી બજાર સાથે. તો જય દ્વારકાધીશ.